જય માતાજી મિત્રો, નમસ્કાર છે તમારું મારી આ ક્રિકેટ ગુજરાતી ચેનલમાં તો સ્વાગત છે. અને આજે રમવાની છે આપણે મેચ. ને અમારે ધમભાઈ આવી ગયા છે.
યસ.
તો ધમભાઈ, બે શબ્દ કહો. આજે અમારો
અમે આજે ફાઇનલમાં છીએ અને ઈચ્છા તો એવી છે કે ફાઇનલ લગભગ જીતવાની જ છે અને જીતશું તે. શું કેવું તમારે?
હા ભાઈ, જીતશે જીત, આ ભાઈ જીતશે હો ભાઈ.
જીતશું કે ટીમ અમારી સારી છે, દર ખેરે ફાઇનલ જીતી છે, એટલે આજે પણ જીતવાના છીએ. થોડોક વરસાદ છે,
ને આ અમારા એડીભાઈ છે.
કાંઈ વાંધો નહીં, તમારે હારી જ જવાનું છે ને તો અમને ખબર જ છે. મોરે મોરો આવી આવો, પાકું ફાઇનલ ડન. મોરે મોરો આવી આવો. સમજ્યા? હવે આ ધીમી ધારે મંડાણો છે, આને કોઈ કાંઈ ન દોડવા જાવ ત્યારે ધ્યાન
ટોટ ટુ રેન. અમારે ભાવેશભાઈ આવી ગયા છે ઓપનિંગ કરવા કોટડા તરફથી.
દોસ્તી 11.
માવા બધે દોસ્તી 11 તરફથી. વિક્કીભાઈ અમારે માવા બનાતે હુએ. તો મિત્રો, દોસ્તી 11 ટીમ આવી ગઈ છે ભાઈ ઓપનિંગ કરવા.
એટલે હાલ તો
વરસાદની ધાર ધીમે ધીમે શરૂ થઈ ગઈ છે. ઓહ, પેલા દડે પેલે જ વિકેટ. ભાવેશભાઈ ગુજરિયા, ભાવેશભાઈ ગુજરિયા. પેલા જ બોલે, પેલા જ.
હકીકત તે દી તું એટલે વરસાદનું હકીકત નથી.
ફાઇનલી મિત્રો, અત્યારે વરસાદ શરૂ થઈ ગયો છે અને મેચ બધી રદ કરી નાખી છે. અને આ જો બધા ભાઈ ગયા છે. વરસાદ રહી પછી શરૂ કરવામાં આવશે મેચ. શું કેવું ભાવેશભાઈ? એ ન પડે ઈ.
નો કોકનું હેલિકોપ્ટર.
કેવું લાગે વિકીભાઈ?
કોનો ફોન?
વેધર ક્લિયર થવા જો હવે.
ઓલે તાલપત્રી લાવો, પેટ ઢાંકવા આવી.
ભાઈ, વરસાદ આવી જાય કેવું લાગે તમને?
અત્યારે તો હાવ ભીનું થઈ ગયું એવું લાગે ભાઈ.
હું ભીનું?
પીસ ભીની, કપડા ભીના થઈ ગયા, બેટ ભીના થઈ ગયા, ગ્રીફું ભીનું થઈ ગયું, એટલે બેટ ફરી જાય સીધું ભાઈ, ડફ નારું.
તો હવે રમવાનું છે કે નથી રમવાનું?
ગારો થઈ ગયો ગારો.
રમવાનું તો ફૂલે ફૂલ વિચાર છે, પણ આ શું કરે શું ખબર બાપા.
ભાઈની ટીમ ફાઇનલમાં આવીને વરસાદ આવી ગયો છે તો અત્યારે નિરાશા જેવી વાત છે. ને હાર્દિકભાઈ અમારે ઊભા છે, ઊભા જ રહે એ તો. ફાઇનલી મિત્રો, વરસાદ રહી ગયો છે ને મેચ શરૂ ફરીથી થઈ ગઈ છે.
100 રન.
કેટલા રન છે ભાઈ?
2 ઓવરના 100 રન.
2 ઓવરના 100 રન થયા છે અને ફાઇનલ મેચ ચાલુ છે. હજુ બે શબ્દ કહો, મોઢે નહીં બનતા.
એવું કરું.
કેમ લાગશે, કોણ જીતશે?
ઈ તો ખબર નહીં, પણ ઢીંડા ભાંગવાના હે એ ખબર હે.
ગ્રાઉન્ડ ભાઈ પલળી ગયેલું છે એટલે આ ભાઈ કે છે પડવાના છે બહુ.
પડવાના સી બહુ.
ધ્યાન રાખજો હો તમારું.
ને હાલ મેચ ચાલી રહી છે.
એવું નહીં, ના વધારે લે ઓલું.
શાબાશ.
એ જ જોરું કરવાનું હે. 25 રન એવું આવે તો શંભુભાઈ ખેંચી લે, તારે તો ઈ જ કરવાનું હે. અરે યાર, એ બેઠો રે.
જો ફરી વાર પાછો વરસાદ શરૂ થઈ ગયો છે અને આજ ફાઇનલ મેચ રમવા દેશે નહીં એમ લાગે છે.
એ 3 ના 25. રન રેડી જ છે. 4 ના 35 થાય તોય 60 થઈ જાય. 25 થયા 3 ના.
હા.
જોરું નવર ખવરે દઈએ એમ. ચાલુ રાખો, ચાલુ.
સાલો વરસાદ, સાલો વરસાદમાં શરૂ.
બાદ બોલ.
26 રન.
બસ રે.
27 રન. કાંઈ કરવાનું નહીં, દડો નેચો. 27 રન.
નહીં આવો, ભાગો ભાગો એલા.
હાલો હાલો, નહીં નહીં પડશે. હાલો હાલો હાલો, આવી જાઓ, હાલો આવી જાઓ.
સ્લીપ મારે સ્લીપ.
કરી રન વાંધો કરી. હાલો રેડી.
થપ્પાટ
બે હો બે.
પકડ.
બે આવે એલા.
ત્રણ આવે હો, આવે તો.
ખેલાડીઓ દોડી નથી શકતા, પાણી ભરાઈ ગયું છે અને વરસાદ ભાગ.
ભાગો એલા.
ત્રણ જોડ્યા ને 35 રન.
4 રન, 4. બીજો ઉપરા ઉપર બીજો સક્કો, ઉપરા ઉપર બીજો સક્કો. બોલાને ધોઈ નાખ્યો. હેટ્રિક બોલમાં સિક્સર, હેટ્રિક સિક્સર, એ લે હેટ્રિક સિક્સર જતા. બાકી છે ભાઈ એક દડો. ઓ વિકેટ છે, વિકેટ વહી ગઈ ભાઈ. બે સિક્સર આપી પણ બે એક વિકેટ લઈ લીધી ભાઈ. બેટિંગ કરવા અજ્જુભાઈ આવ્યા છે. ઓ 6 ઓવરના 48 રન થઈ ગયા છે. રાહુલભાઈ બોલિંગ લઈને આવે છે. ફૂલ ટોસ ગેંદ ડાલ દી રાહુલભાઈ કો. એ 6 રન, 4 રન હે, 4. બીજો બોલ નાખો ભાઈ, હમુને કહું. ઓ એલા એ જા ખાલી વિકેટ હતી મારો ભાઈ.
ઓય ના ઠેર હું કરો બોલો બ્રેક કર દે.
ફૂલ ટોસ ગેંદ, યસ સિક્સર. ત્રણ બોલ બે સિક્સર. કેસી લગ રહી હે? ફિલહાલ 8 ઓવરના 81 રન થઈ ગયા છે. એ કેટલા રન છે વિકીભાઈ?
80 રન છે ભાઈ.
કેટલી ઓવરના?
8 ઓવરના 80 રન. 5 ઓવરના રન નહોતા, આ 2-3 ઓવરમાં 40 રન આવી ગયા.
ઓહો, તમને 81 રનનો ટાર્ગેટ આપ્યો તો કેવું લાગે? થશે કે નહીં થાય?
હજી તો અમારે તમામ મોરે મોરો દી દેવાનું જ થાય કે એ લડી લેવાનું જ થાય. વરસાદ ભલે આવી ગયો, ઝાપટું આવી ગયું, હરવડું આવી ગયું, પણ લડી લેવાના મૂડમાં જ છીએ.
હા
શું કેવું હરદીપભાઈ?
કાંઈ કેવું નહીં ભાઈ, હારી ગયેલા પીડ્યા.
હા,
આમ એમાં અમારે પાર્ટીના આવા જ માણસ છે. અત્યારે બેટિંગ ને આવ્યા ને ઓગોન ને આવ્યા કે હારી ગયા પીડ્યા.
ઓગાનું પરફોર્મન્સ સારું પડશે કે?
આપણે ઓગેશભાઈને પૂછી લઈએ.
કોણ રાખશે મારો?
એ ઓગા અહીંયા આવ્યો, તારું શું કેવું છે?
એ ઓગા, તારું શું કહેવાનું છે આમાં?
હજી પિક્ચર બાકી છે એમ કે.
પિક્ચર બાકી છે. કેમ થાય? 81 રનનો ટાર્ગેટ સેન્સ થાય કે નહીં થાય?
થઈ જ જાય ને.
ભાઈ થાય. 100 ઓવરમાં કમ્પ્લીટ કરશે ભાઈ, કોન્ફિડન્સ છે ભાઈ. રાહુલભાઈ, તમારી ટીમને કેટલા સેન્સ આપ્યો છે?
100 થાય તો શાસ્ત્રી.
વાહ, તો જોઈ છીએ સેન્સ થાય કે નહીં થાય.
ફરિયાદ જે કરી દઉં કે
હા, કેપ્ટનને ફરિયાદ છે ભાઈ, કરી જાઓ. શું છે જો ભાઈ,
મને ઓવર ફગાવા જ ન આપી, અમે બોલી કરીને આવેલા હતા.
એ તો ભાઈ પર્સનલ મામલા હો ગયા. હાર્દિકભાઈ પહેલી ઓવર લઈને આવી ગયા છે. હાલ ઓવરનો પહેલો દડો હાર્દિકભાઈ. ઓય, પેલા દડે વિકેટ વહી જાત. ઓગીભાઈ સ્ટ્રાઇક રેટ પે, ભાવેશભાઈ આયા હે બોલિંગ કરને. વાટર સિક્સર યોગી ભાઈ, સગો સગો ખડે ખડે સિક્સર લગાને વાલા ઓગી ભાઈ. વાટર 4 રન
રાજુ, તે આવું નતું કીધું હો બાહુ, એને આવું નતું કીધું તે.
સિક્સર.
પેલા ખમણ હરિઓમ બનાવી નાખ્યા.
મારી લે.
હલો કે સકો.
કીધું એલા, એ કીધું અમે.
હાલે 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 દડો.
હાલે વિકી.
ઓ
વાટર સિક્સર બાવળિયામાં.
તને એટલા સગા માર્યા આમ કઈ છું કે મનમાં હવે હું કહું તારે એમ પૂછે.
એ
કાળ મુખ હોય છે એટલે ધ્યાન રાખો. હા, મુખો આવશે બરોબર.
તમે એટલા સગા મેરા, તમને કઈ થાય કે?
શું થાય
હું સીધો બાવળિયામાં ઘા. ઓગીભાઈ આઉટ થઈ ગયા, તમારું મૂડ જો કેવું લાગે?
રેડી, એક નંબર.
કેવું લાગે? હવે જીતશે કે હવે નહીં જીતે? જીતી જાઓ કે હવે નહીં જીતશે? ઓગીભાઈ નું મૂડ ફરી ગયું છે, જોવો તમે. ઓગીભાઈ કે હરખો જવાબ દેતા નહીં ભાઈ.
હવે લડી લેવાનું મૂડમાં છે કિરણ. લા મેં ઓલે એવા દેવરાય. હા, ઇલા ઇલા ઇલા.
વિકેટ.
હા હા, મેં તારી ગેમ. આ જો, આ ભાઈ ઓગો થઈ ગયો, ઓગા.
પ્લે ઓફ the match હું મને આપવો પડશે હો. કાયદેસર
કાયદેસર ધમભાઈ play of the match.
Play of the match હું થાવો છું, કારણ કે મેં કીપરિંગ જ એવું સારું કર્યું કે એટલે.
Dhambhai match જીતી ગયા છે. ભાઈ, દોસ્તી 11 ટીમ જીતી ગયા છે અને ફાઇનલ જીતી ગયા છે. તો ધમભાઈ, તમને જીતીને કેવું લાગે છે?
અરે, બહુ ખુશીની આનંદ છે. પેલા વરસાદ વરસી ગયો, પછી આ બધું હાવ ગારો થઈ ગયો, એમાં તોય તે માન માન જીતા, પણ જીતી ગયા અમે.
એક ઓવરના છેલ્લી ઓવરના રન કેટલા હતા?
6માં 24.
6 રનના 24 રન હતા.
21 રન જીતા.
હા.
ને આવડા એ ચેન્જ કરવા દીધા નહીં ને આ ભાઈ જીતી ગયા છે, જોઈ લો તમે.
અમે આમ જો અમારી ભૂલ થી આયરા એ અમારા ઓગાણા લીધે.
એટલે
આખલે
ઓકે ભાઈ, ફાઇનલ હારી જાઓ કે
લડી લેવાનું મૂડમાં છે. અમે આવતે ઓલા ઓલામાં લડી લેવાના.
એને તમે કીધું એક ઓવર કવર કરી લો, પણ ન.
મેચ પૂરી થઈ ગઈ છે અને વરસાદ ફરીથી શરૂ થઈ ગયો છે.
એમ કીધું.